જગત ને દુનિયા આજ સેવું બોલે છે મેટર થાય તો સરપંચ કે લોકેશન શેર કરી દેજો પણ અમે એવું કહીએ છીએ ટાવર ના આવ્યો લોકેશન ના આવ્યું ફોન સ્વિચ ઓફ થઈ ગયો તો ચમનો લોકેશન શેર કરશો ભાઈ તો કોઈ નહી આવે તો મારા ભુવાજી ની માતા ડોટરેલી આવશે ને ટાવર નેટવર્ક બેટરી ની જરૂર પડતી નહીં બાપની માતા ને તો ખાલી વિશ્વાસ

શાહ ભાઈ એ તો મારા બાપની માતાનું અડધી રાતે કેમોન આયુ હોય હોય અડધી રાતે જાગ્યો હોય કુટુંબ કબીલો તો ચોય પડ્યો હોય સભા તો ચોય ઊંઘી હોય પણ અડધી રાતે ચૂલા કડોલો તપોયલો ચડાયો હોય તણ બાપની માતાનું કેમોન હચમાડ્યું હોય એટલે મારી માતા

એટલે એટલે રાતે ભાઈ વિક્રમસિંહ કિરણસિંહ શુક્રો મન દીકરો મગનો પ્રકમો છે ભાઈ જબારીઓ દીકરા કને કે હોય અડધી રાતે બાપનું નું આયુ આયું હોય કાલ હવાડે પેલું ભાગોળ માં પડેલું ખાતર એક ટોલો બે ટોલો વેચી મારશું પણ આજ મારા ભુવા ની માતા નું મેમોન અને છોકરો કને કે

અપુર ગોમણી મો મારી સરકાર જોગણી ગરીબે એ ગરીબનો ખોટો પાર જ માં મારા ભગત ના ભોગા જોગણી હોબર ના કિરણ શ્રી વિક્રમ શ્રી દુર્ગા બાબા શરપા સચિન ભઈ કહેવાય છે પણ મારા વડવાઓએ

मोठा रानी मना विक्रम भुवाजी हाटवटी शिकोत रावानाेरा लावा शको लाव तो बापनी माता लावा भाई મા હો ભરજે હો ભરજે વિરાન સમો ટાઈમ લાવા છો ઘડીઓ બનાવ એ તો બાપ ની માતા બનાવ એક તાળો વેરા એવી હતી ટિફિન લઈને નોકરી જતા હતા એ તાળો હગો તારો દીવો ખોટો ભૂલ્યા નથી તારો બોલેલો વેમ શબ્દ ભૂલ્યા નથી એટલે મારી માતા તારા ભુવાનો તમે મરણો રાખ્યો છે વીર હોણ ખૂણ તો બાપની માતા મઢમો બેહિની મારી જોપા વાડી રાખને શિકોતાર હા શિકોતાર હા કે રાવી કૃષિ રાી કદાચ